નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આ તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું એડવોકેટ સનદ માટે સુપ્રીમ કોર્ટે કેટલી ફી નિર્ધારિત કરી છે. તો ચાલો જોઈએ મિત્રો. તો સુપ્રીમના ચુકાદામાં તમામ બાર કાઉન્સિલ માટે ફીનું ધોરણ નક્કી કરાયું છે. વકીલાતની સનદ માટે 27,500ને બદલે માત્ર 750 નોંધણી ફી રહેશે મિત્રો. તો કે સુપ્રીમ કોર્ટે મંગળવારે આપેલા મહત્ત્વના ચુકાદામાં દેશની તમામ બાર કાઉન્સિલિંગ જનરલ કેટેગરીમાં આવતા વકીલોની નોંધણી ફી પેટે રૂપિયા 750 અને અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે રૂપિયા 125થી વધુ લઈ શકશે નહીં. સુપ્રીમના આ ચુકાદાની અસર બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને થશે. હવેથી બાર કાઉન્સિલ વકીલાતની પ્રેક્ટિસ કરવા માગતા વકીલોને સનદ માટે એનરોલમેન્ટ ફી વધુ લઈ શકશે નહીં. હાલમાં Bar Council of Gujarat enrolment fee રૂપિયા 25,000 અને વેરિફિકેશન ફી પેટે રૂપિયા 2,500 મળી કુલ 27,500 લેવામાં આવે છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં સંખ્યાબંધ લોકોએ એનરોલમેન્ટ ફી ભરી છે અને ફોર્મ ભર્યા છે. બાર કાઉન્સિલ દ્વારા તેમની એનરોલમેન્ટની કામગીરી બાકી છે અને તેમની સનદ માટેની અરજી પેન્ડિંગ છે. તેમ તેમની પાસેથી હવે કેટલી ફી બાર કાઉન્સિલ તરફથી વસૂલવામાં આવે છે તે કાનૂનવિદોમાં ચર્ચાનો વિષય બન્યો છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ફાઇનાન્સ કમિટીના ચેરમેન અનિલ કેલાએ જણાવ્યું છે કે સુપ્રીમના એડવોકેટ એક્ટમાં 1994માં નિર્ધારિત કરેલ ફી લેવાનો જે ચુકાદો આપ્યો છે તેનાથી બાર કાઉન્સિલની વહીવટી કામગીરી માટે આર્થિક ઉપજની જરૂરિયાત ઊભી થાય છે, તેને મોટો ફટકો પડશે. આ ફીમાં વધારાથી તો સંસદમાં તાકીદે એડવોકેટ એનરોલમેન્ટ ફી વધારવા માટે બિલ પાસ કરાવવું પડશે મિત્રો. તો જો તમને અમારી માહિતી ગમી હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.